બાબા ભીમની ગોવલણ છે એમાં તમને તમારે તમે કઈ ગોવાલન ની વાત કરો બાબા ભીમની ગોવલણ ગોવાલન હતી જ નહીં કઈ રીતે બાબા ભીમ ની ગોવાલન હોય તમે ભાઈ તમે જ્યાં જે ફોન કર્યો એમાં પેલા કોક ની સલાહ લઇ ને પછી કરો રીંગ એટલે તમને બરાબર થઇ જાય એમાં એટ્રોસીટી એકતા તમે ક્યાંથી બોલો છો રાજકોટ થી બોલું છું રાજકોટથી ભાઈ આખું નામ તમારું બોલો ગોપાલભાઈ ભાઈ મેપા ભરવાડ તમારા નજીક માં કોઈ પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરી દો શું લેવા

હા તો હું અમારે બેન હું અમારે દૂધ દૂધ નો વેચી દુઃખ છે હું તને ગોવાલન નું પૂછું છું હું જેવું ગોવાલંડ તમે કઈ ગોવાલન ની વાત કરો છો તને કઈ ગોવાલન નું દુઃખ છે અત્યારે તો હાલમાં છો કે મને કિસ મોર માં મારા ઘરે જું એ આ ગામ હે રામધુમ રામધુમ હા દૂધ ક્યાં દે ભાઈ તારું મારું દૂધ બધે પીતા હોય ને હું તને કે ન દઉં ઓ જે દૂધ મામર ભજે ભજે ને દેતા હોય ને દેતાય ગરક ને દેતા બીજા કોનો દેતા હોય બરાબર તું મને મલિશ ક્યાં ઓતારી મુલાકાત કરવી એ માર ક્યાં આવવું પડે પોલીસશન માં કોક ને પૂછી લ્યો કોનો ફોન કર્યો છે પછી મુલાકાત નકર બીજો પોલીસ કરવા આવશે એમ કરતા માફ માર્યો

જેલ અંદર ડાયર બરાબર તમારો પ્રશ્ન નથી ઈ ગોવાલણ તમારી નથી તમે જે ફોન કર્યો ને સંવિધાનિક બારે ફોન કર્યો છે એમાં તમારું નામ નથી એમાં ભરવાડે લખવું હોય ને તો તમારે બોલાય ગોવાલણ એટલે અમે બધા કરી શકીએ એમાં તમારો એકનો પ્રશ્ન નથી તમારી જાતિનું નથી એમાં ક્યાંય હા ગોવાલણ એટલે તમે કઈ ગોવાલણ ની વાત કરો છો ને તમે સીધો મને પડ્યા છો વિરુદ્ધ ની છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો બાબા સાહેબ ગોવા અને ગાડી રે મયારાનું કામ કરે છે બધે ફેરા કરે છે છે

મારું આખું ઘર મારી બાઈ ગોવાલે છે મારી ભાભી ગોવાલેણ છે આ બધી ગોવાલેણું છે તારે એના શું દુઃખશે એને કપડા હું ગોવાલે પહેરાવું તને વાંધો કે છું મારી ભાઈ એ ગોવાલેન્ડ છે લખાયું નથી રકડે જ છે તો તું શું કરવા માંગે

અમારા ઘર ની ગોવા લેણું છે બાકી તું કે તું ક્યાં મળી એટલે તું કોઈ king છો એ હું તને ગોતી લઈશ ભાઈ તું ભાઈ ગોતી લેજે ને નકર તું કોઈ તો નહીં ચડે ચાલ એ બાપા ફોન ન કરતો અમારા ગોતી લઈશ હા ગોતી લેજે જા ગાડી નો નંબર આવી ગયો તારો હું તો વિચાર ખાલી કે મારા વિચાર ન કરો ભાઈ એ તો તો આવે અમે 575 હોય તું મારા વિચાર નું ધમકી મારે તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચાર એ તે મારો નંબર નઈ મને તું લઈ લેજે ને હું સો તાર સર મારું મને હાલ માર મડ કરું તારે મર્ડર મારે ના ના તું મર્ડર કરવું તને છે ની અવાજ હું તને ગોતી લે આ તો ગોતી લઈ આ તો નાય બેટો હાલ આવી જા ઈ તારું ગામ એ જોઈન તું પછી રહે ને ભાઈ થોડો ધીરો રહે ને નેતા બનવાની કોશિશ કર મને માં મારો ને મારો ભાઈ તમારી મેટર નથી મારા ઘરની મેટર છે ગાડી મારી ઘર મારું બધુંય મારું તને શું પ્રોબ્લેમ ભાઈ એ ભીમની ગોવાળણ નથી ભીમની ગોવાળણ કહું છું ભીમ એ મારો છે

અરે કાઈ વાંધો નહીં કરી નાખવાનું બરાબર ઓકે ઓકે તારો જે ઠીક લાગે એ કર ઓકે અરે થાય કરી લેવાનું મજા તમારે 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 જે થાય એ કરો આ તો હાલતું જ હોય બરાબર ભાઈ અરે હાલવા નથી દેવાનું હાલતું હોય એમાં હાલતા તો ગોવાલા ખાલી કઢાવી દે જા નકર હું ટકો કર નાખું નકર તું ટકો કર નાખજે જા હું નહીં કઢાવું તું તારી હજે કઢાવી નહીં નો કાઢવું પડે જા ઈ તારી ભૂલ છે હવે તું જોઈ લેજો જો ગોવાલા ને નીકળે છે નો નીકળે ઈ બાબા ભીમની ની જ ગોવાલા ને રે બાબા ભીમની ની ગોવાલા નો રે મોટા

Nei. Play me, me,